તો કેમ છો મિત્રો? મારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે બોલવાની શરૂઆત થોડી અલગથી કરું અને મારી જે ભાષા થોડી સુધારું એવું ટ્રાય કરું છું. અને બોલવાનું કે વીડિયો આવે ને એટલે બોલવાનું જે બોલાતું હતું ને એ પણ બોલવાનું ભૂલી જવાય છે કે હું બોલું હું બોલું થાય, એટલે ગમે તે બોલી જવાય અને એટલે આવું થાય છે. એટલે રોજ છે ને કે થોડી નવી નવી શરૂઆત કરું છું, જે મને એમ લાગે કે હવે મારો વીડિયો મને પ્રેક્ટિસ જે હજુ પ્રેક્ટિસ નહીં ને એટલે એટલું બધું એમ જ થાય કે શું બોલું શું નહીં બોલતો અને કંઈથી શરૂઆત કરું એ રોજ થયા કરે છે. તો આજે લગભગ વાગ્યા છે અગિયાર અને આજે અમારે કાલે પૂજાની તૈયારી છે, આજે કરવાની છે. ઉપર તે અમારે વાસણ ચડાવવાના છે, વાસણ ને સિંહાસન ને બધું ચડાવશું અને બાકીનું વિધિકારક આવશે એના સહાયક એ બધું ઉપર તૈયારી કરશે. ખાલી અમારે અમારું જે સામાન ચડાવવાનું હોય, અમારું જે કામ હોય એક્સ્ટ્રા જે વાસણ ને બધું હોય એ બધું અમારે કરવાનું હોય અને બીજું તો એ લોકો કરશે આવીને. તો અક્ષય શું કરે છે?
હા, કઈ નહીં, આ બધા લોકો ટેબલો ગોઠવે એ જોવું બેઠો બેઠો. આશીષ ને બધા.
ઘરે શું કે કઈ નોકરી કરે એમ કે છે? મંદિરમાં
હા, આશીષ લોકો બધું ગોઠવે છે એ મેં ધ્યાન રાખવું એમ.
ધ્યાન રાખે એમ સુપરવાઇઝર.
હા.
અને આ કોણ છે? આ
એ જ્યોતિ માસી.
જ્યોતિ માસી છે. જ્યોતિ માસી શું કરે છે? તમારે જતા રહ્યા ને દેખાવાળા ઉપર,
ઉપર જવું પડે.
તમારે ઉપર જવું પડે જોવડાવવું હોય ત્યાં. અને અક્ષય અહીંયા બેસી બેસીને જોવે છે, આ બધું તૈયારી કરીને બેઠો છે. કોઈની વાટ જોવે?
મંજૂરો આ બાજુ ગયા છે. વેટરો.
મારે મારે આ સિંહાસન લઈ ગયા છે, બીજું ઉપર સામાન ગયું. નૈતિક પણ બહુ કામ કરે છે, હે નૈતિક? તો આશીષ કઈ ના પકડું રા આવતું નહીં. હા, જો આમાં ડ્રમ મોટો બહુ મદદ કરે છે. જો બીજો સામાન લઈ ગયા છે. હા, આશીષ જો આ બીજો સામાન આવી ગયો છે કાલના પૂંજનનો. આટલો સામાન ચડાવ્યો, બીજો સામાન બાકી છે હજુ, બીજો લઈએ ફટાફટ છે મારે. હા, નહીં નહીં, બહુ કામ કરે છે. જો જો મારી વાઈફ છે ને બહુ જ ડેન્જર છે. મારા માટે આ રહ્યું છોટું.
તો હમણાં તો દોઢ વાગ્યો છે, પણ હજુ જમવાનું બાકી રાખીને પહેલાં સામાન ચડાવી દઈએ તો મારે રિક્ષાની વર્દી છે પાછી. એટલે તો ચડાવી દીધું બધું સામાન?
હા.
હા, શું રહ્યું બાકી?
કઈ નહીં, હવે બધું થઈ ગયું.
ભગવાન રહ્યા ને કાલે.
એ તો કાલે ને આજનું આજનું
અને બીજું શું, આપણે જે પાછળનો જે સામાન છે ને આશીષ પાછળ પડેલો છે એ મૂકી દીધો. હા,
ગણાય.
ઓહો, જો સિંહાસન ઉપર નીચેથી લાયા અને કાલે બધું આ સિંહાસન અંદર જ છે આશીષ.
અંદર.
હવે જમવા જઈએ અને આશીષ જમીને આવ્યો ને, એટલે આશીષને મંદિરે રહેવાનું
હા હા,
આશીષ જમીન આવ્યો.
પાછું એટલે. અને
નૈતિક
હા, આશીષ કાલે કપડાં લેવા જવાનો નહીં?
ચાલ. હા,
તો કાલે રવિવાર છે લા.
આશીષ ના
તું ચાલશે ને? મળશે કે
હા, મળશે લે, પણ બહુ પબ્લિક હશે એમ.
એ ચાલશે? હવે પબ્લિક જાય.
ઓહો, કોઈ આવવાનું નહીં ને?
હે, ના ના, કોઈ નહીં.
કોઈ આવવાનું તો નહીં ને બીજું કોઈ? હા, કેમ હજુ ઘરે નહીં જતો લા? કોને વાટ જોવે? પાયલ તો ઘરે છે. ઓહો, પાંચ હજાર રૂપિયા નીરજન આવી ગયા. આ મેં કોઈ જોડે મોંઘું.
આપણે ગઈકાલે ગઈકાલે તો આપણો વાળો છે.
તો જમવામાં બનાવ્યું છે બાકરા, તુવેરના બાકરા, અમારી દેશી ભાષામાં બાકરા કહે છે. પછી શું લે, ભાત અને મકાઈના રોટલા. અમે લોકો અને અમે લોકો ગામડે વધારે મકાઈના રોટલા ખાય એટલે બાકરા સાથે તો મકાઈ રોટલા હોય તો જ મજા આવે, હે ને? અને નૈતિક પણ જમવા. તો અમે ગોડાઉન પર આવી ગયા છે અને પણ આવી છે મદદ માટે. અને આજે આજે સામાન બહુ જ બધો કાઢેલો છે. આજે પાંચ ચાર પાંચ ઓર્ડર છે ને, એટલે આ બીજે છે, સાંજનો છે, બપોરનો છે, સાંજનો છે, આપણને સાંજનો છે. અને આજે અમને લઈ જવાનો છે અમારે આટલો. એક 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 બાર લેવા જવા દે. અને જો બલૂનનું છે, થેલીઓ ભરીને મશીન મશીન લઈ જાય છે બધું. સાડો મૂકજો પહેલાં, પછી આ બધું જ છે. આ ઢીંગલું છે, બોક્સ.
તો એક સામાન આજા રોડથી અટલાદરા મૂકીને આવ્યા અને બીજો સામાન લઈશું સિટીમાંથી વાઘોડિયા રોડ, હે ને?
હા,
હવે નીલમ વીડિયો ઉતારશે પાછળ બેઠી બેઠી. <laughs>
અને હું ચલાવી. સામાન લઈ લીધો છે ને હવે નીકળી ગયા છે પાછા અમે વાઘોડિયા રોડ મૂકવા માટે.
તો અમે લોકો પૂજાનો પણ સામાન લઈને આવી ગયા છે. અક્ષય અને આશીષ આ કામે લાગી ગયા હતા બપોરના, હે ને?
આ આ કોઈ લાવ્યું? આ સામાન કોઈ લાવ્યું?
અને આ સામાન મેં પૂજાનો સામાન લઈ આવ્યો છું પેલા ધવલભાઈ વિધિકારકને ત્યાંથી.
આ
અને ઉપર પહોંચાડવાનું પણ પોતું મારેલું છે, એટલે અક્ષય મને પરમિશન આપતો નહીં, એમ કહે છે કે
અમારી પાંચ હજારની
હા, એ તો ખબર છે તારેલા.
નહીં, મેં તો નોર્મલ છે. આપણે આપણે સાત હજારની છે.
હે, અને આ એક મારી હાથે આવેલી હતી.
મારે કંપનીની છે. જો ને, કશું નહીં થાય. એમ મેળે, એમ મેળે. આ જો, એકદમ. આ જો, કઈ થાય છે? આ આ
અને જે તું બહુ પેલા મેવાડા મોબાઈલ વાળા કરતો હતો તો બીજા લાગી ગયું ને?
ના, હા, એક લાગી ગયું. અરે પણ આજે જો ને.
એમાં એમાં શું હતું ખબર કે બોલવાનું કેવું હતું એનું?
હે બાલુ, હા, નંબર વાળું કે? અરે ઉભો રૂક રૂક, વિડીયો ચાલુ રાખ ના. આશીષ, તું પણ ઓરો આવી જા.
અક્કુભાઈ, રાત્રે સાડા નવ વાગે દુકાન આવજો. વિડીયોનું ગીવ કરવાનું છે એટલા માટે.
આય હાય.
અકુભાઈને બોલાવ્યો છે ઓપનિંગમાં ડ્રો કરવા માટે.
અક્કુભાઈ, રાત્રે સાડા નવ વાગે દુકાન આવજો. વિડીયોનું ગીવ કરવાનું છે એટલા માટે.
એ હમણાં મુખ્ય મહેમાન છે.
અને હું કેટલું એ દિવસનો ટોચ ઉતારશે.
નિરાતે મેં કોમેન્ટ ડિલીટ મારી દીધી.
તો અક્ષય છે ને એ એમએ વાળા મોબાઈલનું એટલું બધું શેર, લાઈક અને બધું કરાવે છે, એટલે એના માટે સ્પેશિયલ ગેસ્ટ મળીને જવાના છે.
અક્કુભાઈ, રાત્રે સાડા નવ વાગે દુકાને આવજો, વિડીયોનું ગીવ કરવાનું છે.
આજે કૂપન કાઢવાના છે. જો મારી નીકળે તમારે બોલાવજો, મેં નંબર આપેલો છે એટલે અઠ્ઠાવીસ ને છવ્વીસ.
અચ્છા,
બધું કામ કરીને આવ્યા અને આરતી બાકી રહી ગઈ છે એટલી, એટલે આ અમારું જે કામ હોય તે તે આરતી ભરી દીધી છે અક્ષય, મેં અને આ નીલમ. અને હવે આશીષ વિડીયો શૂટિંગ કરે છે, એટલે આશીષ દેખાતો નહીં હોય.
હોના માટે આરતી ભરી.
હા હા, એકસો કાલે પૂંજન છે ને એના માટે તો બધું દેખાડ્યું હતું ને પહેલું, એટલે એ છે. અને પેલું માંડુ દોરવાળા માણસ આવશે એ ઉપર મોડા આવશે.
સંજય હો રહા હે ઉપર આવે તો આવે તા આય.
નહીં નહીં નહીં, કાઢી જ દે, કેમ કે પછી લોચો. ચાલો, ફટાફટ તો પેલા કરી નાખીએ, પછી મારે કપડાં લેવા જવાનું છે નવા.
જંગલી રમી બી આવો ને મહારાજ.
ચાલો.
તો આજે આખો દિવસ ચાર ઓર્ડર હતા એ પૂરા થયા અને હું હવે છેલ્લે ઘરે જાઉં છું. તો ઘરમાં આવ્યો છું પણ હવે લોકો બધા ક્યાં ગયા? હવે ઊંઘે છે બધા. જુઓ અહીં મમ્મી, જુઓ ઊંઘે આરામ.
મારા સબસ્ક્રાઈબરને કશું મારે બતાડવું છે.
શું લા?
ચલો ને પેલી બાજુ જો.
ઓહ, અર્કિત પતંગ બનાવી છે બહુ મોટી.
પતંગ બનાવીએ,
શું નામ છે લા? અક્કુ રાઈડર.
અડતું નતું બ્લોગ.
તું નતું બ્લોગ બનાવી છે. જુઓ પતંગ.
લાગે છે.